જે ધર્મને માનતા હો તમે, માતાજીને, ભગવાનને, સંતને, ગુરુને, જ્યાં તમારું મસ્તક નમતું હોય ત્યાં ભરોસો રાખજો. કેવા વાળા ગમે એ કહે. હું તો જાહેરમાં કાયમ કહું, ઘણા વાતો કરતા કરોડો રૂપિયાના મંદિરો બનાવે તો એકચ્યુઅલી આટલા મંદિર બનાવે ને એકચ્યુઅલી આટલા કરોડો રૂપિયાના દૂધ ચડાવે તો ગરીબને પાવું જોઈએ. ઘોઘાના પેટના 1 કરોડ મંદિરમાં આપે ને એ જ 50 લાખનું કોકને દૂધ પાય હકે, બાકી તો કેટલા એમને ખૂંટિયા રખડે છે. એ તો જેને પરંપરા હોય મંદિરમાં આપતો હોય એ દૂધે એ જ પાતો હોય.
દાન અલગ છે, દશાંશ અલગ છે. દાન કરો છો એ રાજી ખુશી કાઢી તો જો, એક વાર કાઢી તો જુઓ, દસમો ભાગ ભલા માણસ, મારા અનુભવની વાત કરું, 180 દિવસમાં જો તમારો ઇતિહાસ ન બદલી જાય તો તમે મને કહેજો. અને હું ભગવાન તમને પૈસા જ આપે. તમારી દ્રષ્ટિમાં એવું હોય કે દસમો ભાગ હું કાઢું છું ભલા માણસ, તો એ મને પૈસા જ આપે ભગવાન, એને જ તમે નફો ગણો છો. નહીં સાહેબ, આપણી ઘેરે આપણા છોકરા છે ને, એ કોક મહેમાન આવે એને આવકારો દેતા થઈ જાય, એ સમજવાનું ભગવાને કંઈક દીધું ભલા માણસ. ઈ જ આપે, આપણે નફો જ થાય, ધંધામાં જ પ્રગતિ થાય. આપણે ધંધો મગજમાં કરી ગયો ના ભલા.